આપણે વજન ઓછું કરવા માટે પ્રયત્ન કરતા હોય એ દરમિયાન કઈ એવી કોમન ભૂલ હોય કે ગેરસમજ હોય કે જેના કારણે આપણે પ્રયત્ન કરીએ છતાં પણ વજન ઘટાડવામાં સફળતા ના મળતી હોય, તો એના વિશે આપણે વાત કરી રહ્યા હતા. એમાં આજે આપણે વાત કરીશું એવી ત્રીજી કોમન ભૂલ અને એ છે less intake of high quality protein. ઘણા બધાને પ્રશ્ન એ થશે કે પ્રોટીન તો મોટાભાગના લોકો જીમમાં જતા હોય, બોડી બિલ્ડિંગ, વજન વધારવા માટે ઉપયોગ કરતા હોય, તો પ્રોટીન વધુ લેવાથી વજન કઈ રીતે ઘટે? તો પ્રોટીન છે વેઇટ હોમિયોસ્ટેસિસ એટલે કે વજનના નિયંત્રણ માટે મલ્ટિપલ લેવલે ખૂબ જ મહત્વનો ભાગ ભજવતું હોય, પરંતુ તમારે સમજવા માટે મેઇનલી પાંચ મિકેનિઝમ એવી છે કે જેના કારણે પ્રોટીન આપણે પૂરતું લઈએ તો વજન ઘટાડવામાં સફળતા મળવાના ચાન્સીસ વધુ રહેતા હોય. એની અંદર સૌથી પહેલું, protein is a very strong stimulant of satiety center and it is a inhibitor of hunger center. એટલે કે પ્રોટીન લેવાથી આપણા ગટની અંદર, આંતરડાની અંદર એવા હોર્મોન બનતા હોય કે જેનાથી જીએલપી વન, પીવાયવાય તથા સીસીકે નામના હોર્મોન્સ છે એ વધુ બનતા હોય, એ સટાઇટી સેન્ટરને સ્ટિમ્યુલેટ કરતા હોય, એટલે આપણું પેટ ભરેલું છે, ભૂખ નથી એવું આપણે સંતોષકારક ફિલિંગ લાગતી હોય. જ્યારે એની સામે ગ્રેલિન નામનો હોર્મોન, જેને હંગર હોર્મોન પણ કહેવામાં આવે, એમાં ઘટાડો થતો હોય, એટલે આપણું ફૂડ ક્રેવિંગ્સ એટલે કે આપણી ભૂખ લાગવાની ક્રિયા છે એ થોડી ઓછી થતી હોય. જે વ્યક્તિ પૂરતા પ્રમાણમાં પ્રોટીન લેતા હોય, એટલે કે જેમનું હાઈ પ્રોટીન ડાયટ હોય, એ વ્યક્તિ અનકોન્શિયસલી એટલે કે પ્રયત્ન કર્યા વગર પણ મોટાભાગના સ્ટડીના મત મુજબ અંદાજિત દિવસમાં ચારસો કિલો કેલરી છે એ ઓછું લેતું હોય, જેના માટે વ્યક્તિએ કોન્શિયસલી પ્રયત્ન પણ કરવાની જરૂર ના પડતી હોય. અને તમે પણ ઘણીવાર અનુભવ્યું જ હશે, જ્યારે આપણે હાઈ પ્રોટીન ડાયટ, દાખલા તરીકે આપણે પનીરવાળી વસ્તુ વધુ લીધી હોય તો આપણું પેટ છે લાંબા સમય સુધી ભારે લાગે અને આગલા ટકે પણ આપણને ભૂખ ઓછી લાગી હોય અને જમવાનું મન ઓછું થતું હોય. આ ઉપરાંત પ્રોટીન છે વેઇટ લોસ કરવામાં હેલ્પફુલ થવા માટે બીજી મિકેનિઝમ છે ડાયટ ઇન્ડ્યુસ થર્મોજેનેસિસ. ઘણીવાર તમે જોયું હશે કે આપણે જમ્યા પછી આપણને ગરમી અનુભવાતી હોય, પરસેવો વળી જતો હોય, તો આ આપણે જે કંઈ પણ ખોરાક લઈએ એના મેટાબોલિઝમના લીધે આપણા શરીરની અંદર કેલરી બર્ન્સ થતી હોય. જે રીતે આપણે એક્સરસાઇઝ કરીએ અને બોડીની અંદર હીટ જનરેટ થાય, એ જ રીતે ડાયજેશનમાં પણ કેલરી બર્ન્સ થાય, એના કારણે હીટ જનરેટ થતી હોય. તો પ્રોટીન છે આ ડાયટ ઇન્ડ્યુસ થર્મોજેનેસિસ છે એ મેક્સિમમ કરતું હોય. ખોરાકમાં જ્યારે કાર્બોહાઈડ્રેટ લઈએ ત્યારે એનાથી માત્ર ઝીરોથી ત્રણ ટકા છે કેલરી બર્ન્સ થઈ થર્મોજેનેસિસ થતું હોય. ફેટી ફૂડ એટલે કે ચરબીવાળા ખોરાક છે માત્ર આઠથી દસ ટકા થર્મોજેનેસિસ કરતું હોય, જ્યારે પ્રોટીન છે અંદાજિત પચીસથી ત્રીસ ટકા કેલરી છે માત્ર ડાયજેશન અને મેટાબોલિઝમમાં થર્મોજેનેસિસ દ્વારા બર્ન્સ કરતું હોય. એટલે આપણે જો વધારે પ્રોટીનવાળા ખોરાક લઈએ તો આપણે ડાયટ ઇન્ડ્યુસ થર્મોજેનેસિસ એટલે કે કેલરી બર્ન્સ થવાની ક્રિયા છે એ વધુ થતી હોય. આ ઉપરાંત ત્રીજી મિકેનિઝમ છે ઇન્ક્રીઝ ફેટ ફ્રી માસ. જ્યારે આપણે વજન ઘટાડવા માટે ડાયટિંગ કરતા હોય ત્યારે આપણું વજન તો ઓછું થતું હોય, પરંતુ જો એ વજન છે મસલ વેસ્ટિંગ એટલે કે મસલ માસ ઓછો થવાથી થતું હોય તો વજન ઓછો કરવાથી તમારા શરીરને ફાયદો થાય એના કરતાં નુકસાન અનેક ગણું વધુ થતું હોય.
તો પ્રોટીન છે મસલ બિલ્ડિંગ માટેનું સૌથી બેઝિક યુનિટ છે, એટલે આપણા મસલ વધારવા માટે અને મસલ વેસ્ટિંગ એટલે કે મસલ માસ લોસ થતો અટકાવવા માટે પ્રોટીન ઇન્ટેક છે એ ખૂબ જ જરૂરી છે. અને જ્યારે આપણો મસલ માસ વધુ હોય ત્યારે આપણા શરીરનો બીએમઆર વધુ થતો હોય, એ પ્રોટીન વેઇટ લોસ કરવામાં મદદરૂપ થતી એની ચોથી મિકેનિઝમ છે. બીએમઆર એટલે આપણા શરીરની અંદર જે રેસ્ટિંગ એનર્જી એક્સપેન્ડિચર, એટલે કે આપણે જ્યારે કોઈ પણ કાર્ય ના કરતા હોય અને આરામદાયક સ્થિતિમાં હોય ત્યારે પણ શરીરની દરેક સિસ્ટમ ચાલુ રાખવા માટે જે કેલરીનો વપરાશ થતો હોય એને બેઝિક એનર્જી એક્સપેન્ડિચર કહેવાય. એટલે શરીરમાં આપણે જેટલું પ્રોટીન વધુ લેતા હોય અને મસલ માસ વધુ હોય એના લીધે આપણો શરીરનો બીએમઆર વધુ રહેતો હોય અને એના લીધે આપણે એક્સરસાઇઝ કર્યા વગર પણ જે આપણે બેઝિક જે બેઝલાઇન કેલરી બર્ન્સ થતી હોય એ વધુ થતી હોય અને એના લીધે આપણને વજન ઘટાડવામાં ફાયદો થતો હોય. છેલ્લી અને પાંચમી મિકેનિઝમ છે increase beta oxidation of fat. એટલે આપણે જ્યારે પ્રોટીનયુક્ત ખોરાક લેતા હોય ત્યારે એના લીધે આપણા મેટાબોલિઝમની અંદર એવું શિફ્ટ થતું હોય કે આપણું શરીર એનર્જી માટે ગ્લુકોઝના બદલે ફેટનું બર્ન્સ વધુ કરે અને ખાસ કરીને એના કારણે એબડોમિનલ ફેટ એટલે કે પેટની અંદર રહેલી ચરબી છે એનું બીટા ઓક્સિડેશન થઈ અને એને એનર્જીમાં યુઝ વધુ થતો હોય એટલે આપણી ચરબી છે એ વધુ બળતી હોય. તો મિત્રો, આ પાંચ મિકેનિઝમ મેઇન એવી છે કે જેના કારણે પ્રોટીન આપણે પૂરતું લઈએ તો વજન ઘટવાની શક્યતાઓ વધુ રહેતી હોય. તો જો તમે વજન ઘટાડવા માટેનો પ્રયત્ન કરતા હોય તો ખાસ ધ્યાન રાખો કે તમારા ડાયટની અંદર પ્રોટીન પૂરતું હોવું ખૂબ જ જરૂરી છે.